આજની નવી પેઢીની જીવનશૈલી સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બની ગઈ છે. અનેક બીમારીથી આજનો માનવી પીડાઈ રહ્યો છે. આપણી આસપાસ હાજર વાયરસ અને બેક્ટેરિયાને કારણે રોગોનું જોખમ હંમેશા રહે છે, જેની સામે વિવિધ રોગોને અંકુશમાં રાખવા એક માત્ર રસીકરણ કામ કરે છે. લોકોને રસીકરણ પ્રત્યે જાગૃત કરવા માટે દર વર્ષે સોળ માર્ચે રાષ્ટ્રીય રસીકરણ દિવસ ઉજવવામાં આવે છે. એકમાત્ર સરકારી આરોગ્ય વિભાગ છે જ્યાં વિનામૂલ્યે વિવિધ રોગોને લઈ રસી આપવામાં આવે છે. ગુજરાતના દરેક ખૂણે, ભલે ઘર હોય કે ખેતર કે પછી પહાડી વિસ્તાર, આરોગ્ય વિભાગ ત્યાં પહોંચી બાળકોને રસી આપી તેઓના આરોગ્યની સાર સંભાળ રાખે છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં આજે તાલુકા આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણીની આગેવાનીમાં રસીકરણ અભિયાન થયું હતું, જેમાં ચાલુ વર્ષ દરમિયાન છ હજાર ત્રણસો આડત્રીસ વાર્ષિક લક્ષ્યાંકની સામે છ હજાર ત્રણસો ત્રેવીસ બાળકોને રસીકરણ કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકામાં ગત વર્ષોમાં થયેલ રસીકરણ આંકડાની વાત કરીએ તો ગત વર્ષે પાંચ હજાર આઠસો ઓગણીસ બાળકોને વિવિધ રસી આપવામાં આવી હતી, જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ચાર હજાર નવસો બાણું, વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પાંચ હજાર બસો સત્તર, જ્યારે વર્ષ બે હજાર વીસ એકવીસમાં પાંચ હજાર ચારસો ને તેત્રીસ બાળકોને આરોગ્ય વિભાગ દ્વારા રસી આપવામાં આવી હતી. ધાનેરા ખાતે આજે પીએચસી અને સીએસમાં આવતા તમામ ગામોમાં મેગા રસીકરણ યોજાયું હતું. સ્થાનિક નાગરિકોનું માનીએ તો પોતાના બાળકોને ભયંકર રોગથી બચાવવા માટે સરકારી આરોગ્ય વિભાગમાંથી વિનામૂલ્યે રસી મળે છે, જે બાળકોને આપવી જરૂરી બની જાય છે. કેટલીક યોજનાઓમાં તો સરકાર હપ્તા પ્રમાણે રકમ પણ આપે છે.
જો આરોગ્ય વિભાગની વાત કરવામાં આવે તો અમને ધાનેરા ધાનેરા તાલુકામાં સોમાણી સાહેબ છે, એમનું ખૂબ કામ કામગીરી ખૂબ સરસ છે. દરેક ગામડે જઈને રસીકરણનું હોય, મમતા દિવસ હોય તો ગામડામાં જઈ અને પબ્લિકને ખૂબ સમજાવી અને રસી અપાવે છે અને એમની કામગીરી ખૂબ બેસ્ટ છે. જો આ ઓરી વિશે વાત કરવામાં આવે તો અમારા ગામની, જો થાવર ગામની વાત કરવામાં આવે તો અમારા ગામનો જે સ્ટાફ છે ખૂબ જ મહેનતુ છે. અમારા ગામના જે ગ્રુપ છે એમાં પણ બધે મૂકે કે બાળકોને રસી અપાવો અને એમને તકલીફ પણ ખૂબ પડે છે, કેમ કે અમુક માતા પિતા સમજતા નથી કે ઓરીની રસી અપાવવી કે નહીં, એમને તકલીફ ખૂબ પડે છે. અને આ સરકાર મફતમાં રસી આપે તો દરેકને સમજવું જોઈએ, રસી આપવી જોઈએ, મફત આપે છે અને ઉપરથી પૈસા પણ આપે છે. તો સરકારી હોસ્પિટલમાં રસી અપાવવી જોઈએ અને જો પ્રાઇવેટમાં જાઓ તો એના પૈસા પચીસો રૂપિયા થાય રસીના, તો આ મફત આવે. સરકારી કામગીરી ખૂબ બેસ્ટ છે. અમારા ગામનો જે સ્ટાફ છે એ પણ ખૂબ કામગીરી કરે છે, ખેતરે ખેતરે ફરે છે અને ખૂબ સરસ કામગીરી કરે છે. મારી ગામ લોકોને દરેકને વિનંતી કે વધુમાં વધુ આ રસીકરણ જે હોય તો આપણા ગામમાં બે દવાખાના સરકારી છે તો એમનો લાભ લેવો જોઈએ.
દરેક ગામમાં સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા હોય છે. સરકારી આરોગ્ય વિભાગ દ્વારા બાળકોને પોલિયોની રસી, ઓરીની રસી, ટીબી માટેની રસી, નિમોનિયાની રસી અને ઝાડા માટેની રસી આપવામાં આવે છે, જે રસી લીધા બાદ બાળકો જીવલેણ રોગથી બચી શકે છે.
આ જ રીતે પાંચ ઘાતક રોગ બાબતે પણ રસી આપવામાં આવે છે, જેમાં ખેટેટીયો રોગ, ઉટેટીયો રોગ, કમળાનો રોગ, ધનુરનો રોગ અને મગજના તાવ બાબતે પણ આરોગ્ય વિભાગ રસી આપે છે. ધાનેરા તાલુકાના કુવારલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ લક્ષ્યાંક પ્રમાણે રસીકરણની કામગીરી કરી છે. મહિલા આરોગ્ય કર્મચારી સાથેની ખાસ મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારમાં આવેલ અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચી બાળકોને રસી આપવામાં આવે છે, જેમાં ઘણીવાર બાળકોના માતા પિતા રસી બાબતે તૈયાર થતા નથી. જો કે તબીબોની મદદ સાથે બાળકોને રસી આપવામાં આવે છે, જેથી બાળકો અનેક રોગોથી બચી શકે છે.
અમારે વરસ દરમિયાન જેમ કે બાળક જીરોથી લઈને પાંચ વર્ષનું થાય ત્યાં સુધી પાંચ વર્ષમાં સાત વાર વેક્સિનેશન કરવાનું હોય છે, જેમાં અનેક ઘણા પ્રકારની ઘણા રોગો વિશે રસી આવે છે, જેમ કે બીસીજી છે જે ટીબી માટે હોય છે, પછી એક વેક્સિન પીસીવી હોય છે જે ન્યુમોનિયા માટેની હોય છે, પેન્ટા હોય છે જે ખટેટિયું, ઉટેટિયું, ઇન્ફ્લુએન્ઝા એના માટે હોય છે. પછી જેમ એમઆર મિઝલ્સ રૂબેલાની વેક્સિન હોય છે જે ઓરી માતાની વેક્સિન હોય છે, જે હાલમાં સાર્વત્રિક રસીકરણ ચાલી રહ્યું છે. સરકારશ્રી દ્વારા જે એમઆર કેમ્પેન ચાલુ કર્યું છે આ બે દિવસનું પંદર સોળ તારીખમાં, જેમાં અમે ઘણા બાળકો કવર કરી દીધા છે. જેમ કે વર્ષ દરમિયાન અમારી પીએચસી કુવારલા સબ સેન્ટર થાવર બે અને ટોટલ પીએચસીનો આંકડો થઈને સત્યાવીસો સત્યાવીસ બાળકોનું વેક્સિનેશન કવર કર્યું છે. અને અમે અહીંયા સેન્ટર ઉપર પણ લાભાર્થી બોલાવીએ છીએ અને જો લાભાર્થી લેફ્ટ આઉટ હોય, ડ્રોપ આઉટ હોય, અમારા સુધી ના પહોંચી વળતા હોય, અમે એમના સુધી ના જતા હોઈએ તો અમે ફિલ્ડમાં જઈને પણ વેક્સિનેશન કમ્પ્લીટ કરીએ છીએ. અને જેમ કે લાભાર્થી વેક્સિન લેવા માટે ના માને તો અમે એમને સમજાવીએ છીએ, પછી અમારાથી ના માને તો અમારા એફએચએસ બેન છે, મેડિકલ ઓફિસર છે, એવી રીતે અમારા પીએચસીની ટીમ છે, તો અમારી પીએચસીની ટીમ દ્વારા અમે એમને સમજાવીએ છીએ અને અમે વેક્સિનેશનની આગળની કાર્ય કામગીરી પૂરી કરીએ છીએ.